જય માતાજી મિત્રો, મહાદેવ, ગુડ મોર્નિંગ. આજથી શરૂ થતા નવલી નવરાત્રિના દિવસો દરેકના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સફળતા અપાવે એવી માતાજી જય માં આદ્યાશક્તિને પ્રાર્થના. અને આજનું આ વીક, સોમવારથી શરૂ થતું નવું સપ્તાહ, કે વીતેલા બંને દિવસોની અંદર વાત કરીએ તો શનિ અને રવિવાર, એક જ ન્યૂઝની અંદર જોવા મળતું આપણને મોસ્ટલી ન્યૂઝની અંદર કે કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર કે H1B visa ઉપર જે કાંઈ ટ્રમ્પ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે એની અસર આજના દિવસે આપણા માર્કેટમાં જોવા મળશે, પણ એ કેટલા સુધી છે, કેટલા સુધી આપણને આપણા માર્કેટને નીચે લાવી શકે? કારણ કે જે રીતનો ટ્રમ્પનો યુટર્ન ફરી વખત આપણને જોવા મળ્યો, કારણ કે પહેલાં એમણે જે પ્રમાણે જાહેરાત કરેલી હતી કે H1B visa $5,000થી લઈને $1 લાખ સુધીની વધારેલી, કે આની અસર આપણી IT company કરતાં એમની કંપની ઉપર, જે IT company છે એમની, એમાં વધારે થઈ શકશે. એની જાણ થતાં કે એને ખ્યાલ આવતા ત્યાર પછી એને રિવાઇઝ યુટર્ન લીધેલો અને એ જ વસ્તુ કે આ વન ટાઈમની ફીસ છે અને એ કોના માટે કે જે લોકો ફ્રેશર તરીકે ત્યાં અમેરિકામાં જવા માંગે છે એના માટે $1 લાખ એને ફીસ ચૂકવવી પડશે. અસર થશે આપણા માર્કેટ ઉપર, મોટી અસર થશે કે કોના માટે કે જે એવી દિગ્ગજ મોટી કંપનીઓ, IT કંપનીઓ છે એના ઉપર. આ શોર્ટ ટર્મ વાત થઈ, આપણે આની ઉપર થોડી એવી હજુ વાત કરીશું. અને સાથે ગઈકાલે નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા GST 2.0 ઉપર અલગ અલગ સેક્ટર વાઇઝ સારી જાહેરાત અને સ્વદેશી અપનાવવાનો એક ફરી એક સૂત્ર જાહેર કર્યું કે એની અસર આપણા માર્કેટ ઉપર થશે તો આજથી એને પોઝિટિવિટી કેટલી લેશે. બીજું કે આજના દિવસે કયા શેરના ન્યૂઝ છે કે જેને લીધે એના શેર ઉપર ઉપરનો ભાવ કે નીચેનો ભાવ ઉથલ પાથલ જોવા મળી શકે, અને વીતેલા સપ્તાહની અંદર જે જે શેરની અંદર આપણને તેજી જોવા મળી હતી એ ફરી આ સપ્તાહની અંદર કેટલા તેજીનો પ્રવાહ એમાં શરૂ રહેશે એના ઉપર વાત. તો ફરી એક વખત મુખ્ય પોઈન્ટ ઉપર આવીએ તો H1B વિઝાની અસર આપણા IT sector ઉપર, મોટી જે કંપનીઓ ઉપર છે એને ઓલ ઓવર જોઈએ તો 0.1 ટકાનો ફેર પડે છે, એટલે કે એના રેવન્યુની અંદર 1 ટકાનો ફેર પડે છે. એટલે આ બધું જે ડેટા છે એ જોવા મળી રહ્યા છે, એના ઉપર હું વાત કરું છું. આજના દિવસે આપણા નિફ્ટી ઉપર એની અસર કેટલી? તો Infosys, TCS, Wipro, Tech Mahindra, HCL Tech, આ બધી કંપનીઓનું, મોટાભાગની IT કંપનીઓનું વેઇટેજ આપણા નિફ્ટી ઉપર 11.25નું છે.
એટલે સારું એવું 10% કરતાં વધારે વેઇટેજ આપણા નિફ્ટી ઉપર ધરાવે છે, કે જેની અસર એના ક્લિયરિટી અમુક કંપની, IT કંપનીઓ દ્વારા ક્લિયરિટી પણ આપેલી છે. એમ્ફેસિસની જેવા મોર્નિંગના ન્યૂઝ પણ જોવા મળી રહ્યા છે કે એનો બહુ મોસ્ટલી ક્ષમતા ટિપ્પણી પણ એને જે કરેલી છે, અમારી કંપની ઉપર મોટો ભાગનો ફેર પડશે નહીં. એટલે આ બધું કહેવાનો અર્થ એ છે કે જે રીતની અસર આપણે ધારી રહ્યા હતા એટલી અસર ના પણ જોવા મળે. આજના દિવસે સેલિંગનું પ્રેશર આપણને ઇન્ફોસિસ, ટીસીએસ, વિપ્રો, ટેક મહિન્દ્રા અને આ પૂરેપૂરા IT company ઉપર એક સેલિંગનું પ્રેશર જોવા મળશે. પણ આપણા માટે આપણે IT સેક્ટરને ઇગ્નોર કરી અને એવું એક ક્ષેત્ર કે જે આવનારા 6 મહિનાની અંદર હજુ સારું રિટર્ન આપી શકે એવું ક્ષેત્ર હોય ને, એની ઉપર આપણી નજર હોવી જોઈએ. કારણ કે હું ટુ the point ઉપર આપણે જઈએ તો GST 2.0 જે લાગુ પડી રહ્યું છે આજથી, એની મોટી અસર આપણને auto share, auto ancillary share અને સાથે ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરિંગ કરતી કંપની, જે કોઈ EMS sector ઉપર કામ કરી રહી છે, જે ઘરગથ્થુ ચીજવસ્તુનું ઉત્પાદન કરી રહી છે, એ કંપની ઉપર આપણે રાખવી જોઈએ. ઠીક છે કે FMCG company ઉપર અસર તો થશે જ, પણ એક વસ્તુ વિચારવા જેવી છે, જે કોઈ પનીર લેવાવાળી વ્યક્તિ છે, દૂધ લેવાવાળી વ્યક્તિ છે, ભાવનો ઘટાડો થશે, પણ એની જે વપરાશનો વધારો છે એ વધવાનો નથી. વસ્તુ વિચારવા જેવી છે કે જ્યારે નવરાત્રિ જેવું સારું પર્વ શરૂ થાય છે, આવનારા સમયમાં તહેવારો આવવાના છે, મોસ્ટલી વ્યક્તિ પોતાનો પહેલા નોરતે પણ ખરીદી કરતી હોય છે અને પોતાના સોશિયલ મીડિયા ઉપર પણ પોસ્ટ કરતી હોય છે. આ જોઈને એનો પાડોશી પણ ઈચ્છતો હોય કે હું પણ એક આવી એક બાઇક કે પછી ફોર વ્હીલ ખરીદી કરું. તો એના માટે આપણે ઓટો ક્ષેત્ર આવનારા સમયની અંદર, આ સપ્તાહની અંદર પણ તમે નજરમાં રાખજો કે ઓટો ક્ષેત્રની અંદર કેટલી તેજી રહી છે. EMS ક્ષેત્ર તો મેં ધ્યાન દોર્યું છે, પણ અત્યારે એની અંદર એટલું બધું મુવમેન્ટ જોવા મળતું નથી, પણ આવનારા સમયની અંદર એમાં જ મુવમેન્ટ જોવા મળી શકે. પણ અત્યારના માટે આપણે ઓટો ક્ષેત્રને વધારે ધ્યાનમાં રાખી શકાય. આ સિવાય વાત કરીએ કે બીજું એવું ક્ષેત્ર કે જ્યારે માર્કેટ ગેપ ડાઉન થતું હોય ત્યારે કેટલી રિકવરી સસ્ટેન થશે, તો એની અંદર કોઈ ડિફેન્સિવ સેક્ટરની અંદર જોવા મળતું હોય તો એવા ફાર્મા ક્ષેત્રની કંપનીઓ, એની અંદર મેનકાઇન્ડ ફાર્મા અને લુપિન, આ બંને કંપનીઓના ન્યૂઝ જોવા મળ્યા છે કે આ બંને કંપનીઓને એક નજરમાં રાખજો, મેનકાઇન્ડ ફાર્મા અને સાથે લુપિન. હવે વીતેલા સપ્તાહની અંદરની વાત કરીએ મિત્રો, તો અદાણી સ્ટોક્સ કે જે શુક્રવારના દિવસે સારા એવા નજરમાં રાખેલા હતા. આપણે શુક્રવારે વાત પણ થઈ હતી કે અદાણી પાવર, અદાણી ગ્રીન અને અદાણી એનર્જી, આ ત્રણે ત્રણ કંપનીની અંદર જમ્પ જોવા મળશે. ખુલતા ગેપઅપમાં ખુલ્યા પછી પણ એની અંદર સારો ઉપરનો 5થી 7 ટકાનો મુવમેન્ટ જોવા મળ્યો. તો ફરી આ સપ્તાહની અંદર અદાણી તમામ શેરો છે એની ઉપર નજર રાખજો.
આ સિવાય વાત કરીએ કે રિલાયન્સ કંપનીની એક ભાગ jio finance કે જે મ્યુચ્યુઅલ ફંડ ક્ષેત્રે સારું એવું કામ કરી રહી છે, કે હાલમાં 23 સપ્ટેમ્બરના રોજ એનો એક એનએફઓ બહાર પડવાનો છે કે ફ્લેક્સી કપ ફંડનો, કે જે બ્લેકરોક સાથે કમ્બાઈન એને કરેલું છે. તો 23 સપ્ટેમ્બરે એનો એનએફઓ બહાર પડવાનો છે કે આ ન્યૂઝને ધ્યાનમાં લઈ jio finance આ સપ્તાહની અંદર 23 તારીખ સુધી તો આપણે ધ્યાનમાં રાખવો જ જોઈએ. આ સિવાય વાત કરીએ તો આઈફોન 17 લોન્ચ થયેલો કે એનું જે મોટાભાગનો ફાયદો આ ઇન્ડિયાની અંદર જે કોઈ કંપનીને થતો હોય એની ડિસ્ટ્રીબ્યુટર તરીકે, તો રેડિંગટોન કંપની કે જે વીતેલા સપ્તાહની અંદર કન્ટિન્યુ સારા એવો જમ્પ એના શેરની અંદર જોવા મળ્યો હતો. તો આજના દિવસે એ કંપની ઉપર નજર રાખજો કે આજના સપ્તાહ, આ સપ્તાહની અંદર પણ નજરમાં રાખજો કે રેડિંગટોન કંપની ઉપર શું કેવી અસર રહી છે, પ્રોફિટ બુકિંગ જોવા મળે છે કે કન્ટિન્યુ તેજીનો માહોલ છે. નેક્સ્ટ વાત કરીએ તો એવું ક્ષેત્ર કે કન્ટિન્યુ છેલ્લા આપણા 8થી 10 વિડીયોની અંદર તમે તપાસશો તો એ ક્ષેત્ર ઉપર આપણે કન્ટિન્યુ ખરીદવા કે ધ્યાનમાં રાખવા માટેની વાત કરેલી છે. તો એવું ક્ષેત્ર ડિફેન્સ ક્ષેત્ર, કે ડિફેન્સની અંદર કન્ટિન્યુ તેજી શરૂ છે. જ્યારે જ્યારે નીચે નીચે થોડું થોડું પ્રોફિટ બુકિંગ થાય છે, ફરી પાછી તેજી શરૂ થાય છે. એવું જ ક્ષેત્રની અંદર એક શિપિંગ ક્ષેત્રની ઉપર આજના દિવસે ત્રણે ત્રણ કંપની ઉપર નજર રાખજો, કારણ કે એક ન્યૂઝ આપણને જોવા મળી રહ્યા છે. ગવર્મેન્ટ દ્વારા 70,000 કરોડની સ્કીમ જાહેર કરેલી છે. એની અંદર 25,000 કરોડનો ફાયદો, મોટો ફાયદો શિપિંગ બનાવતી કંપનીઓ ઉપર થશે. તો આજના દિવસે Mazagon dock, Cochin shipyard અને સાથે ગાર્ડન રીચ શિપિંગ, કે આ ત્રણે ત્રણ શિપિંગની મોટી કંપનીઓ છે. આ સિવાય નાની કંપનીઓ છે, પણ આ જે મોટી કંપનીઓ છે એની ઉપર સારી એવી નજર રાખજો. ઓલ ઓવર વાત કરીએ કે વીતેલા સપ્તાહની અંદર એફઆઈઆઈ ફોરેન ઇન્વેસ્ટરો દ્વારા કન્ટિન્યુ સેલિંગનું જે પ્રેશર હતું એ ઘટેલું છે. અત્યારે એ નોમિનલ ખરીદારી કરે છે, પણ સાથે ક્યારેક ક્યારેક એક બે દિવસે 1200 કરોડ કે 300 કરોડની ખરીદી કરે અને એની સામે 1200 કે 1400, 1000 કરોડની સેલિંગ કરે છે. એટલે 2 દિવસ એને સેલિંગ કર્યું, 3 દિવસની અંદર એને ખરીદી કરેલી છે અને કન્ટિન્યુ ડીઆઈઆઈ દ્વારા પણ કન્ટિન્યુ ખરીદી છે. પણ આજના આ સપ્તાહની અંદર આ આઈટીના ન્યૂઝને લઈ તો શું કેટલું સેલિંગનું પ્રેશર જોવા મળે છે? ઓલ ઓવર જોશો તો મિત્રો, આજનો દિવસ છે એ એક ખરીદવાની તક આપણે ગણી શકાય. ગેપ ડાઉન ખુલી રહ્યું છે 100 પોઈન્ટ, પણ આપણા માટે એ ખરીદારી કરવાનો જ એક તક જ સમજવી જોઈએ, કારણ કે જે રીતના માર્કેટનું જોવા મળી રહ્યું છે કે જે રીતની રિકવરી જોવા મળી રહી છે એ આવનારા સમયની અંદર ઘણી એવી સારી રિકવરી જોવા મળશે. કારણ કે એક કારણ આપણે જોવા મળશે, કારણ કે આવનારા સમયના ક્વાર્ટર ટુના રિઝલ્ટની અંદર ક્વાર્ટર વન કરતાં સારો એવું રિકવર જતું જોવા મળશે. એટલે જો આ રિકવરી માર્કેટને પણ પસંદ આવશે તો અત્યારથી એટલા માટે કે ઓટો ક્ષેત્રની સેલિંગ છે, ખરીદારી છે, એટલે કે જે રીતનું એનું સેલિંગ ઓટો બાઇક્સની અંદર જોવા મળવાનું છે આ નવરાત્રિના સમયમાં અને એના નંબર છે એ આવતા સપ્તાહની અંદર પહેલી તારીખના જે નંબર્સ, આ સપ્તાહના, આ મહિનાના જે સેલિંગ થયેલા બાઇક્સ છે એના આપણને નંબર જોવા મળશે, તો એના ઉપરથી પણ આઈડિયા આવી જશે. એટલા માટે ઓટો ક્ષેત્ર તો આ નજરમાં છે અને મોટું ક્ષેત્ર બીજું કે ડિફેન્સ ક્ષેત્ર કે એની શિપિંગ કંપનીઓ કે આ બધી કંપનીઓ, આ સિવાય જે કાંઈ અદાણી શેર છે એની ઉપર નજર રાખજો. IT ક્ષેત્રની અંદર સેલિંગ પ્રેશર જોવા મળશે, પણ કેટલી ટકાનું સેલિંગ છે અને રિકવરી કેટલી છે એ પણ ધ્યાનમાં રાખજો. ઓલ ઓવર અંત સુધી વિડીયો જોયો તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અંત સુધી વિડીયો જોયો, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, તમારા મિત્રો સાથે શેર કરવા ના ભૂલતા. Thank you.